આ તરફ પાટણના ખેડૂતો પણ પરેશાન છે. જે પહેલા અગાઉ વરસાદ થયો હતો તેના કારણે પાક નુકસાનીની ભીતિ છે. આ તરફ નબળા ભાવને કારણે પણ ખેડૂતો પરેશાન છે. ચોમાસામાં મોટા ખર્ચે કપાસ વાવી સારા ભાવની આશાએ અહીંયા ખેડૂતો પહોંચી રહ્યા છે કે તેમને ભાવ યોગ્ય નથી મળી રહ્યો. કપાસના માર્કેટમાં 1100થી 1500ના ભાવે ખેડૂતો રડી રહ્યા છે. કપાસના ભાવ નબળા મળતા તહેવાર કરવા પણ મુશ્કેલ છે તેવું ખેડૂતો તરફથી કહેવામાં આવી રહ્યું છે. વરસાદી ભેજથી કપાસની ક્વોલિટી પણ ઘટી છે.
કુદરતે રૂઠી, સરકાર રૂઠી.
તહેવારો આવે,
અને આમાં દિવાળી તહેવાર આવ્યા. દિવાળી તહેવારમાં ખેડૂતને કરવી છે દિવાળી પાલવા એવું જ નથી.
ભાવ ના મળવાનો ભાવ કેમ નથી મળી રહ્યો?
ભાવ ન ભાવ તો સરકાર રૂઠી અને કુદરત રૂઠી, બે વાળા રૂઠ્યા ને ઉત્પાદન નહીં, ભાવે નહીં. સરકારને ભાવ આલવો પડે 3000થી નેચો પાલવા એમ જ નહીં ખેડૂત.
આટલા ભાવે ખર્ચા નીકળશે ખરા?
ખર્ચા ન નીકળે, ખર્ચો 15-20 હજાર પડે છે જ નીકળે ખર્ચો.
કપામાં 2 વીઘાનો કપાસ 15 મણે થાય એમ નથી કે આ બાપુ ખેડૂતે કશું પોહાય એવું નહીં અને દિવાળી એ ખેડૂતની થાય એવું નથી. ખેડૂતો ટૂંપો ખાવા સિવાય કોઈ આરો નથી.
કેવી આશાઓ સાથે ખર્ચા કર્યા હતા?
મોટી 2000 ઉપર 2500 ભાવ આવશે એવી આશા છે.
વધારે પડતો વરસાદ અને ઓછું વાવેતર એનું કારણ કદાચ હોઈ શકે. ગઈ વખતે લગભગ 10 લાખ મણ ઉપરાંત કપાસનો માલ પાટણ એપીએમસીમાં ખેડૂતો વેચાણ અર્થે લઈને આવ્યા હતા. આ વખતે અત્યારે આજની વાત, ગઈકાલની વાત કરીએ તો ગઈકાલે 5000 ઉપરાંત મણનો માલ ખેડૂતો લઈને આવ્યા હતા. ગઈ સાલની સિઝન કરતો કદાચ થોડો ઓછા વધતા પ્રમાણમાં માલ આવે છે અને એ રીતે એવું લાગે છે કે આ વખતે કપાસ ખેડૂતો ઓછો માલ.